જોઈ શકો છો મિત્રો, આપણે અહીંયા આવી ચૂક્યા છે અને લાભુમાં પણ સાક્ષાત બેઠેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને અત્યારે અસંખ્ય શ્રદ્ધાળુ મિત્રો આવક જાવક થઈ રહી છે.
આજે અહીંયા માડી અને ઘણા ભક્તો મિત્રો અહીંયા સેવા કરવા આવેલા છે. અને અત્યારે જે કપડાં વાસણ સાફ કરવા માટેના કપડાં છે મિત્રો, એ અત્યારે કટિંગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો મિત્રો, આજે મોગલમાનો પાટોત્સવ હોય તો અહીંયા અસંખ્ય પબ્લિક આવેલી છે મિત્રો. આપણી પાસે હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું અમારે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવીએ છીએ કોડીનારથી દસ કિલોમીટર દૂર, જ્યાં મોગલ ધામ મછરાળી પ્રાચલી જ્યાં ધામ આવેલું છે, ત્યાં આજે મોગલમાનો બીજો પાટોત્સવ હોય તો એ નિમિત્તે આપણે વિડીયો બનાવવા માટે મિત્રો આવ્યા છે. અહીંયા ઘણા મોગલમાના ભક્તો આવ્યા છે અને આને આજે મહત્વની વસ્તુ મિત્રો એ છે કે આજે આ એક ભવ્ય કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં વનિતાબેન પટેલ પણ છે. મિત્રો, આજે મોગલમાનો પાટોત્સવ હોય તો અહીંયા અસંખ્ય પબ્લિક આવેલી છે મિત્રો. આપણી પાછળ પણ આપ જોઈ શકો છો ઘણી પબ્લિક આવેલી છે અને પાછળ લોક ડાયરાનું મિત્રો આયોજન કરવામાં આવે છે. તો ચલો મિત્રો, આપણે અંદર જઈને પૂરી વિગત જાણીએ. તો વિડીયોમાં મિત્રો શેખ સુધી બની રહેજો. જે નવા છે તે અમારી gandigeer YouTube ચેનલને મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારા સપોર્ટની અમને ખૂબ જરૂર છે.
મિત્રો કે જેમ મેં તમને અગાઉ વિડીયો આપણે મોગલ ધામે બનાવેલો છે મિત્રો, એ પ્રમાણે જેમ ભગુડા, કબરાઉ અને અહીંયા અમારા પ્રાચલી અને એક વડનગર પણ મોગલધામ બનાવેલું છે. અને આજે મોગલમાનો પાઠોત્સવ, બીજો પાઠોત્સવ હોય મિત્રો, તો અસંખ્યની પબ્લિક અહીંયા હાજર છે. તો આપણે મા મોગલના દર્શન કરીએ. અને આજુબાજુ મિત્રો આપ જોઈ શકો છો અહીંયા લોક ડાયરોની સ્થાપના છે. અત્યારે પેલી જગ્યાએ ભોજનની પણ વ્યવસ્થા છે. તો આપણે આખા પ્રોગ્રામનો મિત્રો વિઝિટ કરીએ. તો મિત્રો વિડીયોમાં છેક સુધી બની રહેજો. જે નવા છે તમારી ચેનલ મિત્રો કે આપણી પાછળ જે આ છે ત્યાં આપણે લોક ડાયરાનું મિત્રો આયોજન કરવામાં આવી રહ્યું છે અને લોક ડાયરાના ગાયકકાર એવા શ્રી વનિતાબેન પટેલ અહીંયા હાજરી આપવાના હોય મિત્રો. તો રાતના મિત્રો અવશ્ય અહીંયા આવવાનું ભૂલતા નહીં. જે કોડીનારના વતની છે, જે આજુબાજુના ગામડાના વતની છે મિત્રો, તો અહીં ભવ્ય આયોજન કરવામાં આવેલું છે મિત્રો. તો અવશ્ય મિત્રો અહીંયા આવજો અને ડાયરાનો લાભ લેજો મિત્રો. અને જે મોગલમાના ભક્તો છે એને માં jay mogal. તો આપણે આગળ તમને જ્યાં જમવાની જ્યાં સુવિધા કરવામાં આવી છે મિત્રો, ત્યાં આપણે હું તમને લઈ જાઉં છું મિત્રો. મિત્રો આપણે અહીંયા આવી ચૂક્યા છે અને અહીંયા લાભુમાં પણ સાક્ષાત બેઠેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને અત્યારે અસંખ્ય શ્રદ્ધાળુ મિત્રો આવક જાવક થઈ રહી છે મિત્રો. અને રાત્રે વનિતાબેન પટેલ આવવાના છે અને ભવ્ય લોક ડાયરો મિત્રો થવાનો છે અને અહીંયા અનેક શ્રદ્ધાળુ આવવાનો છે અને એને ભોજન માટેની પણ મિત્રો સુવિધા કરવામાં. માં લાભુમાના આશીર્વાદ દીધા પછી મિત્રો આપણે તમને ભોજન સ્થાન છે ત્યાં તમને મિત્રો બતાવીએ. અહીંયા અસંખ્ય આપ જોઈ શકો છો ઘણા શ્રદ્ધાળુઓ મિત્રો બેઠા છે. આ બધું મિત્રો અત્યારે શણગારેલું છે મિત્રો, કેમ કે આજે ભવ્ય મોગલમાનો બીજો પાઠોત્સવ મિત્રો અહીંયા ભવ્ય ભાવથી ઉજવવામાં આવે છે મિત્રો. અને જે અહીંયા ટ્રસ્ટીઓ છે, જે પણ મંદિરના લગતા મિત્રો, જેટલા પણ અહીંયા શ્રદ્ધાળુ છે એ બધા મિત્રો અહીંયા હાજર છે. કે અહીંયા માડી અને બીજા માડી અને ઘણા લોકો બેઠા છે જે અહીંયા મોગલમાના જે આજે બીજો પાઠોત્સવ છે તેમાં સેવા આપવા આવ્યા છે. તો માડી સાથે થોડીક વાત કરીએ. માડી, તમે અહીંયા શું કરવા આવેલો છો?
અમે સેવા દઈએ.
આજે અહીંયા માડી અને ઘણા ભક્તો મિત્રો અહીંયા સેવા કરવા આવેલા છે. અને જે જે કપડા વાસણ સાફ કરવા માટેના કપડા છે મિત્રો, તે અત્યારે કટિંગ કરી રહ્યા છે. અહીં બાપા પણ બેઠા છે, આપ જોઈ શકો છો મિત્રો. તો આવો અનેરો પ્રેમ છે મોગલમાં માટે. આવું જોઈ શકો છો, જેવો મોગલમાં ભગુડામાં બધા જાય છે, કબરાઉ જાય છે, એવી રીતના અમારે કોડીનારમાં અહીંયા પ્રાચલી મોગલધામે બધા આવી રહ્યા છે. માડી બેઠા છે, આપ માડીને જોઈ શકો છો. અને માડીની અંદર એક અનેરો ઉત્સાહ છે જે મોગલમાનો, એ મોગલમાની ભક્તિ કરી રહ્યા છે. તો અમને બીજી વસ્તુ બતાવીએ મિત્રો. આવી રીતના આપણે અહીંયા વિડીયો બનાવેલો છે જ્યાં મોગલમાનો આજે બીજો પાઠોત્સવ હોય તો અહીંયા ઘણા પબ્લિક આવેલા છે. અને આમાં આઈશ્રી મોગલમાં પ્રાચલી એનું એડ્રેસ છે મિત્રો. તો આવો તમને હું અહીંયા એનું પ્રસાદી ઘર પણ મિત્રો બતાવું, જ્યાં પ્રસાદી મળે છે મિત્રો. મિત્રો આપ જોઈ શકો છો અહીંયા પ્રસાદી ઘર છે. જે લોકોને પણ પોતાની ફૂલની તો ફૂલની પાકડી જેનીથી જે પણ વસ્તુ પહોંચે છે તે મિત્રો અહીંયા અન્નદાન કરે છે મિત્રો. અને આવી રીતના મંદિરનું મિત્રો જે છે પોતાનું આયોજન ચાલે છે મિત્રો. ઘણા લોકો જે શ્રદ્ધાળુ છે એ દાન પણ કરે છે.
તો આપ જોઈ શકો છો મિત્રો, આવી રીતના જ મોગલમાના પાટોત્સવની ઉજવણીમાં અત્યારે આપણે વિડીયો બનાવ્યો છે મિત્રો. તમે અમારા ઘણા વિડીયોને એટલો જ પ્રેમ આપો છો, એટલો જ મિત્રો આ વિડીયોને બને ત્યાં સુધી મિત્રો શેર કરો મોગલ ભક્તોને અને મોગલમાના જેટલા પણ ભક્તો છે બધાને મિત્રો શેર કરો. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી gandigeer YouTube like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ.